ભાવનગરના આંબાવાડી વિસ્તારમાં બંધ મકાનમાં ચોરીનો પ્રયાસ નિષ્ફળ. ભાવનગર શહેરના આંબાવાડી વિસ્તારમાં એક બંધ રહેણાંક મકાનમાં ચોરી કરવાનો પ્રયાસ કરતા બે તસ્કરોને સ્થાનિક લોકોની સતર્કતાથી ઝડપી પાડવામાં આવ્યા છે. મકાનમાં ઘૂસેલા તસ્કરોની હરકત નજરે ચડતા આજુબાજુના લોકો એકત્રિત થઈ ગયા અને ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી. બે શખ્સોએ અંદરથી બારણું બંધ કરી લીધું હોવાથી લોકોએ બારણું ધક્કો મારી ખોલ્યું અને બંને તસ્કરોને બહાર કાઢ્યા. સ્થાનિક લોકોએ બંનેને માર માર્યા બાદ પોલીસને સુપુર્દ કર્યા. પોલીસે બંને આરોપીઓને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Report by Anil Gohil, Bhavnagar. Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makand, master of yoga. Address: 20, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number 9898577294, 8511990994.